કરોડો રૂપિયાના ખર્ચે આદર્શ ગામ તરીકે આગળ વધતું સાવરકુંડલાનું ફાચરિયા ગામ. વિસ્તારના ફાચરિયા ગામમાં વિકાસનો સૂરજ ઉગ્યો. કરોડો રૂપિયાના ખર્ચે આદર્શ ગામ તરફ આગળ વધતું amreli નું નાનું ફાચરિયા ગામ. amreli જિલ્લાના savarkundla તાલુકાનું ફાચરિયા ગામ ખારાપાટ વિસ્તારમાં આવેલું નાનકડું પણ અત્યંત પ્રગતિશીલ ગામ છે. આશરે બારસોની કુલ વસ્તી ધરાવતા આ ગામના લગભગ નવસો જેટલા લોકો રોજગારીની શોધમાં સુરત, અમદાવાદ અને અન્ય મહાનગરોમાં વસવાટ કરે છે, જ્યારે લગભગ એકસો પચાસ લોકો વિદેશમાં પણ વસે છે. છતાં પણ એમના વતન માટેનો પ્રેમ અને વિકાસમાં સહયોગ આપવા માટેનો ભાવ કદી ઓછો થયો નથી. ગામના વિકાસના કાર્યોમાં ગામના દાતાઓ, વિદેશ સ્થાયી વતનીઓ અને સ્થાનિક અગ્રણીઓ મહત્વનો ફાળો રહ્યું છે. ગામની સરપંચ રંજનબેન અરવિંદભાઈ રામાણીના નેતૃત્વમાં સક્રિય ગ્રામ્યજનો અને નોન રેસિડેન્ટ ફાચરિયા વતનીઓના સતત સહકારથી ગામનો વિકાસ નવો અભિગમ અપનાવ્યો છે. ગામના વિકાસમાં અત્યાર સુધી આશરે કુલ રૂપિયા ચાર કરોડ જેટલો ખર્ચ હાથ ધરવામાં આવ્યો છે. ચંદ્રેશભાઈ રામાણી અનુસાર ગામને આદર્શ ગામ બનાવવાના હેતુથી અનેક મોડેલ પ્રોજેક્ટ પૂર્ણ થયા છે, તેમજ આગામી સમયમાં પણ સતત વિકાસ થાય તે માટે આયોજન વેગમાં છે. ફાચરિયા ગામમાં પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે મોટા પાણીના ટાંકા તૈયાર કરવામાં આવ્યા છે. આ ગામની અંદર સ્વચ્છતા અને સ્વચ્છ ગ્રામીણ જીવનને પ્રોત્સાહન મળે તે માટે કચરો સંકલન વ્યવસ્થા અમલમાં છે. ગામમાં સીસી રોડ, પેવર બ્લોક માર્ગો અને મુખ્ય માર્ગોના પક્કીકરણથી અંદરના તમામ માર્ગો સુંદર અને સુલભ પરિવહન માટે યોગ્ય બન્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ ગામે અલગ ઓળખ ઊભી કરી છે. પ્રાથમિક શાળાને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવી છે, જેમાં ડિજિટલ માધ્યમથી અભ્યાસ, બાળકો માટે રમતગમત સુવિધા અને સ્વચ્છ પરિસરનો સમાવેશ થાય છે. ડિજિટલ ગામ બનાવવા માટે ફાચરિયા ગામે ગ્રામ પંચાયત ભવનને સંપૂર્ણ આધુનિક બનાવી ટેકનોલોજી આધારિત સેવાઓ સરળતાથી ઉપલબ્ધ કરી છે. ખેતી અને પાણીના સંસાધનો સુધારવા માટે ગામની આસપાસ ચેકડેમોનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, જેનાથી પાણીનું સંરક્ષણ અને ખેતી માટે પિયતના પાણીના ઉપલબ્ધતા વધવાની સાથે કૂવો અને બોરવેલમાં પણ પાણીનું સ્તર જળવાયેલું રહે છે. ખારાપાટ વિસ્તારની પરિસ્થિતિને અનુકૂળ એવા વિકાસના આ મોડેલથી અન્ય ગામો પણ પ્રેરણા લઈ શકે છે. વિકાસ સાથે સલામતીની દ્રષ્ટિએ પણ આ ગામ આગળ છે. સમગ્ર ગામમાં સીસીટીવી સર્વેલન્સ દ્વારા સુરક્ષા મજબૂત કરવામાં આવી છે. ફાચરિયા ગામે સાબિત કર્યું છે કે લોક સહકાર, દાન અને સારા નેતૃત્વ દ્વારા ખારાપાટ જેવા પડકારજનક વિસ્તારને પણ આદર્શ ગામમાં ફેરવી શકાય.
વિકાસનો પંથ આગળ પણ અટકવાનો નથી એમ ચંદ્રેશભાઈ રામાણી નિષ્ઠાપૂર્વક જણાવે છે. ફાચરિયા ગામની આ પ્રગતિશીલ સફર સમગ્ર amreli જિલ્લામાં પ્રેરણાદાયી બને છે.
મારું નામ છે ચંદ્રેશ રામાણી, ફાચરિયા ગામ છે. હાલ પંચાયતમાં ઉપસરપંચ તરીકે હું હોદ્દો ધરાવું છું અને મારી બાજુમાં ઊભા છે એ ભાઈ મારા ભત્રીજા અલ્પેશ રામાણી છે. એમના મમ્મી રંજનબેન અરવિંદભાઈ રામાણી હાલ સરપંચમાં કાર્યરત છે. જેઓએ અમારી પેનલ જીત્યા બાદ અમારું ગામ ખારાપાટનું છે ને અત્યંત પછાત વિસ્તાર કહી શકાય અને ગામની જે તે સમયની સ્થિતિ બી એવી હતી કે પાવડો અને તગારું લઈને કરેલા પરિશ્રમની શરૂઆત આજે પ્રારબ્ધ અને પુરુષાર્થને સફળતા અને સરળતાથી મેળવી અને ગામને આજે અંદાજિત સાડા ત્રણ કરોડ જેવા કામોની પૂર્ણતા સાથે બીજા ટૂંક સમયમાં બેથી અઢી કરોડના કામો ગામના વિકાસ માટે સરકારશ્રી દ્વારા ફળવાયેલા છે. તેમજ અમારા કરેલા કામોની યાદી કહી શકું તો પહેલું તો ગામના બાળકોના ભવિષ્ય માટેની પ્રાથમિક શાળાનું મકાન, સાથે એમની પહેલી જ જરૂરિયાત હોય તો બાળક ચાહે છોકરી હોય કે છોકરો હોય, સેનિટેશન અનિવાર્ય છે, જે મારા ગામની સ્કૂલમાં અત્યારે ડેવલપ થાય છે. સારું પોષણ માટે સરકારશ્રીની યોજના અન્વયે મધ્યાહન ભોજનનો રૂમ ટૂંક સમયમાં તૈયાર થઈ જશે. અને ત્યારબાદ પંચાયત સચિવાલય, જે તમામ ગામની પ્રાથમિક જરૂરિયાત કહી શકાય કે જ્યાં ગામના નાગરિકોને સુવિધા મળી રહે, તો ગામની ગ્રામ પંચાયત બનાવવાથી માંડી પછી વાસ્મો નલ સે જલ યોજના અંતર્ગત અંદાજિત ચોપનસો મીટરની પાણીની પીવાની પાઇપલાઇન ઘરે ઘરે નળ નલ સે જલ યોજના અંતર્ગત, ત્યારબાદ લોક ભાગીદારી દસ ટકા ભરી અને પાણીનો સંપ તથા ઓવરહેડ ટાંકો વાસ્મો અંતર્ગત હાલ કાર્યરત છે. અંદાજિત પચીસથી સત્યાવીસ લાખના રોડના કાર્યો પૂરા કરેલા છે અને બીજા દસ બાર લાખથી પંદર લાખ જેવા અમારા મંજૂર થયેલા છે. ત્યારબાદ કહી શકાય કે બે અઢી લાખ રૂપિયાની સ્ટ્રીટ લાઇટ, બે લાખના સીસીટીવી કેમેરા લગાવેલા છે. ગામની સુરક્ષા અને સલામતીની જવાબદારી પણ એટલી જ અમારા માટે અનિવાર્ય છે. ત્યારબાદ દલિત સમાજના આંબેડકર હોલની એક દિવાલ હતી. અબોલ જીવોના પીવાના પાણી માટે અવેડાની એક સગવડ ઊભી કરી છે. ખારાપાટનું મારું ગામ છે એટલે સ્વાભાવિક નર્મદાનું પાણી જ્યાં સુધી મળે ત્યાં સુધી ગામની સુખાકારી અને સ્વાસ્થ્યનો સવાલ જે ચિંતિત અમને વર્ષોથી છે એનો એક હલ કાયમી મળે એના માટે એક ઓવર પાણી પુરવઠા બોર્ડનો સંપ બન્યો. ત્યારબાદ હાલ એક ભૂગર્ભ જળ સિંચાઈ યોજના અંતર્ગત સરકારશ્રીએ ઇરિગેશન વિભાગ દ્વારા એક ચેકડેમનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું. એમાં બી અમને એક આજે દોઢ કરોડ જેટલા વરસાદી પાણીના સંગ્રહને અમને પ્રાધાન્ય મળ્યું અને પ્રાથમિકતા મળી, જેથી અમારા ભવિષ્યના તળ સુદૃઢ અને સુરક્ષિત બને અને ખારાપાટના જે પીવાના પાણીની સમસ્યા છે એ આજીવન સોલ્વ થાય એના માટેનું પૂર્ણપણે કટિબદ્ધતા સાથેનું કાર્ય કર્યું છે. હજી અમારો લક્ષ્યાંક એક અમારા ગામમાં મેડિકલ રૂમ, ત્યારબાદ આઈસીડીએસ અંતર્ગત આંગણવાડીની સુવિધા, અને જે કંઈ બાકી રહેતું કોમન ફેસિલિટીઝમાં રોડ, પાણી અને ગટરની અંદર ગટર અમે નેવું ટકાથી પણ વધારે પૂર્ણ કરી ચૂક્યા છીએ. પાણીનું કાર્ય પંચાણુંથી સત્તાણું ટકાથી વધારે પૂર્ણ કરી. એક રોડની પ્રાથમિક અમારી સુવિધા છે, જે ભવિષ્યની અંદર અમે શક્ય એટલે આવરી લેવા માટે કટિબદ્ધ છીએ. અને આવનાર સમયમાં અમે એવું માનીએ છીએ કે અમારા આજની જે અમારી પેનલ છે એના અમારા પ્રણેતા એવા દિવંગત અમારા વડીલ બંધુ શ્રી અરવિંદભાઈ રામાણી જેઓ સ્વર્ગવાસી છે, એમની દિવ્ય ચેતના અને એમના અનુકંપા સાથેના જે એક રુજુતા સાથેના એના સ્વપ્ન હતા કે મારું ગામ એક સુદૃઢ અને મોડલ ગામ, ગોકુળ ગામ બને, તો એમને એક આપેલી માર્ગદર્શિકા અનુસાર અમે શક્ય એટલું અમારા ગામનું ડેવલપમેન્ટ માટે કટિબદ્ધતા સાથે કામ કરીએ છીએ અને ભવિષ્યમાં પણ આ જ રીતે કામ કરતા રહીશું એવી અમને લાગણી છે. અને સાથે અમને આજની પૂર્ણપણે ખીલેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર, એમનો પૂર્ણતઃ અમને સપોર્ટ અને સહકાર છે. અમારા તમામ કામોને તાત્કાલિક મંજૂરી આપી અને અમારા ગામના વિકાસને વેગ આપ્યો છે. એ બદલ અમો આજના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા સાહેબ, આપણા મક્કમ અને મૃદુ સ્વભાવ ધરાવતા એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી તથા આપણા સુરક્ષાની કમાન લઈને જે બેઠા છે અને રાજનીતિના ચાણક્ય કહી શકાય એવા અમિતભાઈ શાહના ખૂબ ખૂબ આભારી છે.